અને હું જાણું છું કે તમે બધા વિચારતા હશે કે કાલનો બ્લોગ કેમ ના આવ્યો. આ બધું હર્ષદે બધું વીખી નાખ્યું. જો અહીંયાથી પગ ભંગાલ છે કે આપણે થોડુંક લાગી ગયું હતું કે આ ક્યાં બેઠી. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોળથી જ કરી છે. અને હું જાણું છું કે તમે બધા વિચારતા હશે કે કાલનો વ્લોગ કેમ ના આવ્યો. તો કાલનો વ્લોગ ન આવવાનું કારણ છે, આપણે આપણી ગૌશાળાએ જઈને જાણશું. અને આપણી જે પાંડુ છે, પાંડેની વાછડી, એ છે આપણે કાલનો વ્લોગ ન આવવાનું કારણ. પણ આપણે બધું વિસ્તાર છે, આપણી ગૌશાળાએ જઈને બધું સમજશું. અને અત્યારે છે અહીંયા આપણે પક્ષીઓ માટે પાણી ભરી નાખ્યું છે. ઓકે, અહીંયા ટેરેસ ઉપર આવી ગયા હતા, બધા કુંડા ભરી નાખ્યા છે. અને હવે આપણે જઈએ વાડાની અંદર અને ચેક કરીએ, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો હવે આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને વાડાની અંદર છે કાંઈ નવો કેસ હતો નહીં. ડ્રેસિંગનું કામ જે હતું એ બધું ઓકે કરી નાખ્યું છે. અને બાકી બધા ઢોર જોઈ શકો છો, હેલ્ધી છે, એકદમ ઓકે રિપોર્ટ છે. અને વાડાની અંદર નવી વસ્તુ એ છે કે જે આપણે અહીંયા આંધ્રી બેગ આવી છે ને, એમાંથી જે કારી છે ને એ અત્યારે હીટમાં છે. તો એ તમને હું બતાવું. આ રહ્યા જો, આ રહી ને, એ અત્યારે હીટમાં છે. પણ આપણે એને શું છે, ફળવા દેવા નથી, કારણ કે એના ચારમાંથી કોઈ આચળ છે નહીં, ચારે ચાર આચળ બંધ છે. તો વાછરડું આવે ને ખોટું હેરાન થાય એના કરતાં એ ન ફળે એ સારું. એટલા માટે આ વાડાની અંદર તો કોઈ એવો આંખો ફરે એવો છે નહીં, એટલા માટે એ કાંઈ ફળશે કે નહીં. એ એક વાત હતી નવી વાડાની અંદર, તો તમને જણાવી દીધી. બાકી કાંઈ છે નહીં, બધું ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર. તો હવે આપણે છે અહીંયા ગૌશાળાએ પહોંચીએ અને ગૌશાળા જોઈ શકો છો, આ બધું હર્ષદે બધું વીખી નાખ્યું, વિજયભાઈ અને બે થઈને. કેમ હર્ષદ, આ બધું ખોલું કરી નાખ્યું છે? આમાં પતરા નાખવા હે? દેશી પ્લસ વિદેશી કા મિક્સ બ્રીડ. ના ના, સરસ. આમાં શું છે, આપણે પેલા ઉજારને નાખી લીધી, પણ વર્ષો વર્ષ શું છે કે એ બધું બગડી જાય, એટલા માટે પતરા આવી જાય ને તો બધું કમ્પ્લીટ થઈ જાય. પતરા અહીંયા જો પડ્યા છે સામે. અને બાકી નીણને નખાઈ કીધી કે હવાર નહીં કે નાખીએ પછી અત્યારે નાખીએ? અત્યારે બધા વાસુડાને જો શાંતિ બેઠા છે. આજે તો એટલી ગરમી નહીં, થોડીક રાહત છે. આમ હાવ નહીં, પણ આજે 5-6 દિવસથી ગરમી પડતી હતી ને એટલી આજે છે નહીં. અને હવે આપણે અહીંયા પાછળ આવી ગયા હતા અને પાછળ જોઈ શકો છો બધા બેઠા જ હશે. માયા એ ખાય છે, નહીં તો બધા બેઠા છે. પાણી ભરેલું છે વાડાની અંદર. અને બાકી તો બીજું કાંઈ છે નહીં. નીણ શું છે, તડકો ન થયો ને ત્યાં જ આપણે ખવડાવી લઈએ, એટલે અત્યારે એટલી બધી જરૂર ના પડે, કારણ કે અત્યારે તડકામાં ઓછું ખાય એટલે. અને બાકી તો આ વાડાની અંદર આપણે છે બે ડિપાર્ટમેન્ટ કરી નાખ્યા છે. આ જો સામે તમે જોવો ને, એની પાછળ છે આપણે રાતના છે જે પાકડી ગાયો છે એ પૂરીએ, અને આમાં છે દૂધણી ગાયો પૂરીએ. હર્ષદભાઈ આવ્યા છે. શું આવી ગયા? પાવડો લેવા આવ્યા છે. તો અત્યારે તો બીજું કાંઈ હવે કામ અહીંયા છે નહીં, નીણ નાખવાનું ને બધું થઈ ગયું છે, પાણી ભરેલું છે. તો થોડી વાર આપણે આગળ જેવું કામ ચાલુ છે ત્યાં રહીએ. તો આપણે આપણી ગૌશાળાએ છે બધું ચેક કરીને પછી ઘરે જમવા ગયા હતા. અને ઘરે જમીને પછી આપણે પાંજરાપોળ આવતા હતા ને ત્યાં ફોન આવ્યો કે એક હોર્સ આવ્યો છે, ઘોડો આવ્યો છે, જેનો પગ ભંગાલ છે. તો એ ચેક કરવા જાય છે અને તમને બતાવીએ કઈ રીતે ભંગાણો, કયો પગ ભંગાણો, શું થશે હવે એ જોઈએ આગળ. તો આપણે છે અહીંયા ઘોડા કને આવી ગયા હતા અને જોઈ શકો છો આ ઘોડો આવ્યો છે, અત્યારે બપોરે જ આવ્યો. અને આગળનો આ પગ ભંગાલ છે, દેખાય છે અહીંયાથી? જો અહીંયાથી પગ ભંગાલ છે અને સાઈડમાં થોડુંક પંચર છે.
અહીંયા પંચર છે, આમ પ્લાસ્ટર તો થઈ જશે, તો એ બધી તૈયારી આપણે કરી આવે ને એની ફટાફટ ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો ઘોડાને આપણે છે ટ્રીટમેન્ટ પૂરી આપી દીધી છે અને આ પાટો છે એ પરમિનન્ટ નથી, આમ ટાઈમ પર જ છે કે એને આ હોજો રહ્યો ને, હોજો ઉતરી જશે એટલે આપણે પરમિનન્ટ પ્લાસ્ટર પછી મારી દઈશું. અને ઉ બાજુ થોડુંક પંચર છે પણ ત્યાં કને જગ્યા રાખીને વ્યવસ્થિત કરી નાખશું. અત્યારે ઇન્જેક્શન બધું આપી દીધું છે અને થોડી વાર શું ગેનની અસર હશે એટલા માટે ખાસે પીસે નહીં, પછી ખાવા મળશે. બાકી અત્યારે શું હોજો પગની અંદર જોવું કેટલો છે ને, હોજો ઉતરી જશે ને પછી આપણે જે આગળની ટ્રીટમેન્ટ છે એ કરશું. અત્યારે એને સારવાર બધી આપી દીધી છે અને ઘોડો ક્યાંથી આવ્યો છે અને કેમ લાગ્યું ને એ કાંઈ આપણે માહિતી મળી નથી, કારણ કે બપોરના આવ્યો હતો ને ત્યારે આપણે ઘરે જમવા ગયા હતા એટલા માટે. હવે જે હોય તે, પણ અત્યારે આપણી પાસે આવી ગયો છે અને ટ્રીટમેન્ટ મળી ગઈ અને હવે આગળ આગળની જે ટ્રીટમેન્ટ છે એ આગળ કરશું આપણે. તો આપણે છે થોડી વારમાં છે ફરી અહીંયા હોર્સને ચેક કરવા માટે આવ્યા હતા, તો જોઈ શકો છો અહીંયા ખોર મૂક્યો હતો તો ખોર ખાઈ ગયો બધો કમ્પ્લીટ. એટલે આમ ખાવા પીવામાં કાંઈ તકલીફ છે નહીં એને, અને હરે ફરે છે બરાબર, પણ તકલીફ એક એ છે કે પગની અંદર સોજો ઘણો છે અને પ્લસ પંચર છે, એટલા માટે એ બે તકલીફ છે. છતાં આપણે છે મહેનત કરશું પૂરેપૂરી. એક તો આ સોજો ઉતરી જાય ને પછી આગળની ટ્રીટમેન્ટ થશે, તો એ હવે આગળ જોશું. તો એક ડોલ તો છે એને ખોર ખાઈ લીધો હતો અને વળી મને એમ થયું કે હજી નાખો, તો બીજી ડોલે મૂકી દીધી. ભલે આ તો ખાઈ ખાઈને મોજ કરતું તારે અહીંયા, બરાબર ને? ખાવા પીવાનું તો અહીંયા તારે જલસા પડશે. એક તારો પગ બરાબર થઈ જાય ને તો બસ. અહીંયા બાંધ્યો નથી એને, એમને છૂટો જ છે એને. જો આ એક ડોલ તો ખોર ખાઈ ગયો, આ બીજી ડોલ, અને બાકી આ ચરોય ખાવાનો પડ્યો છે. તો હવે ખાઈ લઈએ અને અહીંયા આપણે બેસું થોડી વાર, ધ્યાન રાખશું. તો આપણે એવું ઘોડાને છે એ થોડું ખવડાવી પીવડાવી લીધું, ત્યાં જ એક બીજો કેસ આવી ગયો, સેમ ટુ સેમ. જોઈ શકો છો આ વાસળી એક પગ ભંગાલ આવી છે અને પગમાં આમને તો ઓકે છે, અહીંથી ભંગાલ છે પણ પ્લાસ્ટર થઈ જશે એકદમ બરાબર, પંચર કે એવું કાંઈ થયું નથી ને એટલા માટે. તો ફટાફટ છે વાસળીની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો જે વાસળીને પ્લાસ્ટર કરવાનું નહોતું એ એકદમ ઓકે થઈ ગયું છે અને અંદર જ છે અત્યારે. શું આપણે પ્લાસ્ટરને કર્યું એટલે થોડી બીઆઈ ગઈ એટલે બેઠી છે, ઊભી નહીં થઈ. ઊભી કરવાની ટ્રાય ના કરીએ અત્યારે, કારણ કે પાટો શું વ્યવસ્થિત પાકી જાય ને સુકાઈ જાય એટલા માટે. અને હવે કાલે હું તમને બતાવીશ. હવે તો બીજું કાંઈ કામ રહેતું નથી. આજે તો બે કેસ આવી ગયા, બે બે પ્લાસ્ટરના, અને બે ઓકે કરી નાખ્યા છે. હવે આગળ જોશું શું થાય છે. આ ઘોડાનું છે એ ખાસ તો ચેક કરવાનું છે, બાકી વાસળી જ બરાબર થઈ જવાની છે. તો હવે જોઈએ આગળ. તો પાંજરા પર બધું કામ ઓકે કરીને અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. તો જોઈ શકો છો બધી ગાયો આવી ગઈ છે અને આ ઉપરનું ખોલું કરી નાખ્યું છે. હવે છે એમાં પતરા નાખવાના છે, તો એ પછી આગળ જોશું આપણે. ભાઈ ગાયને દોવાઈનું કામ ચાલુ છે, અહીંયા ગાય દોવાઈ રહ્યા રતન. બાકી અહીંયા જો જાનકીને પ્રેમવતી અહીંયા ખાય છે, પાંડી અહીંયા ખાય છે. અને બાકી મેં તમને સવારના વાત કરી હતી કે કાલનો આપણો બ્લોગ એટલે નતો આવ્યો કે આપણે થોડુંક લાગી ગયું હતું કે આ ક્યાં બેઠી આ પાંડુ, એને શું આ વાડાને સાફ સફાઈ કરવામાં થોડીક લત એનેથી ભૂલથી લાગી હતી આપણે અહીંયા જો અહીંયા દેખાય ને, એટલા માટે કાલનો બ્લોગ છે આપણે બંધ રાખ્યો હતો. બાકી બીજું કાંઈ હતું નહીં અને એટલું બધું કાંઈ લાગ્યું નહોતું, આપણે નોર્મલ જ હતું. અને એક દિવસ આરામ કર્યો એટલે છે બ્લોગ બંધ રાખ્યો હતો. બાકી અત્યારે દોવાઈનું કામ અહીંયા ચાલુ છે, બાફણું મુકાઈ ગયું છે અને આપણે જવાનું છે મવડી વાટવા માટે. તો ચાલો જઈએ. તો આપણે છે આપણી વાડીએથી મવડી નીણ છે એ વાટીએ છે અને અહીંયા નાખી દીધી છે ગમાણમાં. જો આ જે દૂધણી ગાયો છે ને એના માટે કરી છે અહીંયા નીણ.
અને બાકી આ બધા જે પાકડ માલ છે ને આ બધી સૂકી જાર નાખી છે, એનું લાઈનમાં નાખી છે જો અહીંયા ત્યાં. પણ આ શું અત્યારે આપણે આવીએ જાય ને એવું કરીએ ને એટલા માટે શું અહીંયા ને અહીંયા ઊભા રહી, આમ જાય નહીં. બાકી પાણી અહીંયા આના માટે ભરેલું છે, આ બધા પાકડ માલ માટે પાણી અહીંયા ભરેલું છે. અને અહીંયા બધું કામ થઈ ગયું છે. ઓકે, હવે થોડી વારમાં છે અહીંયા આ વાડાની અંદર આવશે દૂધણીઓ ગાયો. તો હવે એને છે અહીંયા વાછુડાને બધા છૂટા છે ને એને પૂરીએ પિંજરાની અંદર ને પછી છે ગાયોને આવવા દઈએ. તો આપણે છે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા. અને ઘરે જોઈ શકો છો મહેશભાઈની ગાયોની દોવાઈ ચાલુ છે, સુરભીને દોવે છે અત્યારે જો. અને બીજી બધી ગાયો પણ અહીંયા છે, દોવાઈ ગઈ છે. આ સુરભી એક બાકી છે તો એ દોઈ લેશે. ને હવે આપણે કાંઈ બીજું કામ છે ને હવે થોડી વાર જમી લેશું, વિડીયો એડિટ કરવાનો છે તો એ કરશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.